બસ કેતો કેમ ચૂલે બનાવો કેતો
ચૂલે બનાવવાનું તો હું કામ બનાવું?
કેતો
ચૂલે એટલા માટે બનાવવાનું છે કે આપણે રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે વાડી બાજુ આવતા રહેશી ને અમારે વરસાદ હરોવડામાંથી વરસાદ આવી જ જાય છે ને, એટલે વાડીમાં અમારે જે લીલું મકાઈ ને ચાર ને એવું વાવવાનું છે ને એ હજુ કાંઈ વાવે એવું થયું નથી ને આપણે કાંઈ હજુ વાવ્યું પણ નથી. જ્યાં વાવવાની ને એવી તૈયારી કરતા કીધું આજકાલમાં હવે વાવી દઈશું, કાં પાછો હારેથી વરસાદ આવી ગયો એટલે પછી પાછું થોડુંક ગારો થાય ને એવું બધું થઈ ગયું, એટલે પાછું ટ્રેક્ટર હાલે નહીં કાંઈ. અને પછી થોડાક દી પાછી ખરાટ જવા દેવી પડે અને પાછા છાંટા ને એવું આવી જાય ને તો એવું ને એવું થાય છે. એટલે આપણે હજી ઢોર માટે બીજો નીણ સારો કાંઈ હજી વવાણો નથી. બાકી આપણા ખડ ને એવું બધું છે એ તો છે જ, અને હવે ફૂટીને સારું પણ થવા માંડ્યું છે. તો આજે આપણે ઢોરની ઘણી ખરી એમ કહેવાય કે સાફ સફાઈ અહીંયા કરી છે, કે આમાં બધે ખાંદો ને કિચકાણ બહુ થઈ ગયું હતું. આ ઝીણો તાસ છે ને બધા તાસમાં આમ ગદગદી ગયું હતું, એમ જેવું થઈ ગયું હતું, એટલે આમ બધું ઢહેડું છે. અને અત્યારે પાછો પવન આવે ને એટલે થોડુંક વાહટવા દેવાનું છે ને પછી આપણે તાસ પણ નાખવાનો છે. જો અહીંયા તાસ પડ્યો છે ને એનાથી હારી હારીને આપણે અહીંયા તાસ નાખવાનો છે, પણ થોડુંક આ કાંક કોરું પડી જાય, પવન નીકળ્યો છે ને. અને પાછો આજે વરસાદ નથી બહુ, આમ આજે છાંટા સવારમાં થોડા ઘણા હતા પણ પછી કાંઈ આવ્યો નથી, આમ હરોવડાય નથી આવ્યા, એટલે સારું છે. ને પાછો પવન છે એટલે બધું કાંક વાહટી જાય ને કેટલી વાર લાગી. એમાં સવારમાં પોરમાં છે ને આજ પેલું કામ કર્યું છે, એટલે શીરાવ્યું શીરાવી લીધું પેલા તો મેં પૂછ્યા તો કાંઈ કામ થાય નહીં, એટલે ચીરાવી પછી આ બધું સારું ફરજામાં કર્યું છે. અને હવે ઘણો ખરો ચોખ્ખો ફરજો દેખાય છે, ખાલી તાસ નાખવાનો છે ને. આ બાજુ કાગળમાંથી પાણી પડે છે ને એટલે થોડુંક કેવરાવે. આ બાજુ તો બધું સારું જ રહેશે, એમ કહો તો નાના ઢોરને તો કાંઈ ઉપાધિ નથી, આ ભેંસને બહુ ઉપાધિ નહીં, એને જો નીંદ ખાવાનું હાલે છે. અને સવારમાં નથી નીંદ નાખી, કેમ કે બધું સારું કરતા હતા ને જો આમ કરે માથા ઉલાળે માથા ઉલાળે, એટલે આપણે સારું કરવું તો પાસે હાલવાય ન દે. નીંદ ખાતી હોય ને તો નકર તો કાંઈ વાંધો ન હોય. તો આપણે આજે ભીંડાનું શાક બનવાનું છે. બા ભીંડો સુધારે છે એટલે નહીં બા, ભીંડાનું કોરું મોરું તો નહીં બનાવવાનું હોય ત્યારે, પણ કઢી બનાવવાની ભીંડાની.
કોરમોરું હું હાથ.
અને બધાને એવું થાય તો બપોરે કોરું મોરું ન મજા આવે, કેમ કે બધાને સોળીને ખાવા જોઈએ. અને હવે થોડીક ભૂખે લાગે ને, પાણી ઓછું પીવી ન લાગે. હા, એટલે છે ને આપણે કઢીવાળું શાક બનાવવાનું છે ભીંડાનું, એટલે ભીંડાનું કટિંગ થઈ જાય. પછી આમ મસાલિયું ને એવું બધું તૈયાર કર્યું છે. તો પેલું ને અહીંયા ચૂલે બનાવવાનું થશે. આપણે જો ચૂલો હજી જગે છે, રોટલી ને એવું બધું બનાવી નાખ્યું, પણ શાક એટલે વાર લાગશે.
ચૂલે બનાવવાનું છે એટલે વાર લાગશે.
એટલે આજે આપણે બપોરામાં એમ કહેવાય કે મોડું થવાનું છે, ઘણું મોડું થવાનું છે. એટલે હવે પેલા ભીંડો સુધારશું ને પછી ભીંડાનું શાક. આમ તો ભીંડાના શાકમાં વાર તો ન લાગે, પણ કઢીને થોડીક આમ ઉકળવા દેવી ને તો મીઠાશ આવે, એટલે ફટફટ કરી નાખી તો બહુ મીઠાશ ન આવે. એવું હોય બા,
બસ કેતો કેમ ચૂલે બનાવો કેતો
ચૂલે બનાવવાનું તો હું કામ બનાવું?
કેતો
ચૂલે એટલા માટે બનાવવાનું છે કે આપણે ગેસ શું
ગેસ નથી ગયો છે.
એટલા માટે, હા એટલા માટે ભીંડો, હા હા એટલા માટે આપણે હવે ચૂલે બનાવશું, પણ ચૂલા જેવી ક્યાંય મીઠાશ આવે નહીં. ભીંડાનું શાક બની ગયું છે અને ગરમા ગરમ છે ને એટલે આપણે થાળીમાં લીધું છે. ભીંડો એક બાજુ, કઢી એક બાજુ જાય છે એવું છે. અને અંકિતા બેન જ બપોરા કરી લીધા છે ને, કરી લીધા બાકી છે. અને શિવાનીના પપ્પાને ભીંડો થાળીમાં દેખાતો જ નથી.
એ જોવા જ નહીં એમાં.
લે કેમ બટકે આમ કરીને આમ લીવડા લઈ લીધા પાછા.
બીબડા જો ભીંડા ને બીબડા હોતા ને એક બાજુ ચડાવ્યા થાળીમાં, એ ન ખવાય. કઢી ખવાય ખાલી કઢી તો તમને નકરી કઢી બનાવી દીધી હોય તો
ખાલી કટિંગ કરો તો મજા આવે.
તો મજા આવે. ભેગો બાજરાનો રોટલો, પણ આપણે ખાવાના છે ઘઉંના ભીંડાના શાક હારે. શિવાની પપ્પા કઢી હારે બાજરાનો રોટલો ખાય ને. અને તો આજે તો કાંઈ વરસાદ આવ્યો નથી અને આપણે તો બપોરા પાણી કરીને બસ આરામ કરો, કેમ કે હજુ આપણે કાંઈ વાડીમાં કાંઈ એવું કામકાજ છે નહીં, નવરા છે હવે નહીં.
હાલો બધા બપોરા કરો.
શિવાની પપ્પા
દર્શન શ્રાવણ મહિનો એનો
કાટનો મને સાંડલો કરી દીધો આમ તો. હજી શ્રાવણ મહિનાનો વાર આખી મહિનાની હો, માન નથી કરવો, તમે કરવાળો, માન નથી કરવો.
અસલ હળદર કલર નો થઈ ગયો. શ્રાવણ મહિના ઉતાવળ હોય ને તો આ લારી ઉયો આમ કહીને ખાટલા કરીને ખાટલા.
ચંદનનો એમ આ કાટનો સાંડલો કહેવાય, આ સંદનનો કહેવાય.
હા, સંતનનો ખાટલો
પ્યોર સંદન છે, આ કાટ કહેવાય. શું કહેવાય?
ભેગો કરીને કોને ખબર છે આ સંદનનો છે કાઠનો છે?
સુગંધ આવવા મળે હો. ગોર દાદા છે ને આવે ને સાંડલો કરવા, એટલે આમ દૂર હોય ઠેઠ ઝાપી હોય ને ખબર પડી જાય, સુગંધ આવવા મળે એવી આમ સરસ મજાની કે ગોર દાદા આયલા હશે એમ હોય કે ન હોય એવું ચંદનનો સાંડલો કરવા આવે ને સવારમાં.
હોય ને કઈ સંદનની સુગંધ તો આવે ને, કાઠની થોડી આવે.
કાટમાં અમારે લારીમાં કાટ વળી ગયો, કેમ વળી ગયો છે વરસાદની પલ્લી એટલે.
આમાં કલર ઉખડી જાય ને, આમાં ધૂળ બૂળ ને એવું ભરાય ઢહડાઈને જાય એટલે આમાં હપ કાઠ લાગે, પછી કલર હોય એમાં ન લાગે.
હમ એમાં નોટ લાગે ને, એમાં જો ફરતો દિવાલમાં વાડુમાં હોય ને કલર, એમાં કાંઈ ન થાય, પણ આમ તળિયામાં થોડો ઘણો કાટ લાગી જશે. અંકિતા બેન ચંદનનો સાંડલો કરવાળો તમે તે. નવરા માણા જો આવું કાંક કરે, નવરા નવરા માણા હોય ને આવું કાંક ધંધો કરે.
હમ શું ધંધો કરે બેઠો છો?
હા ભાઈ એ જ તે ને એ ધંધો.
નવરા માણસ ધંધો શું તો કે બેહવાનો એમ
હા હા એમ તો કહું છું, નવરા માણા હોય મેં એનો ધંધો કીધો તો એનો ધંધો શું હોય? બેસવાનો જ હોય ને.
એવું છે.
કામ કરતા હોય તો એ નવરા નો કહેવાય, કહેવાય?
એ નવરા નો કહેવાય.
હા તો આ નવરા માણસ ધંધો બેસવાનો.
તો બીજું શું કરું કે લેવાય
કાંઈ નહીં, હાલો વાડીમાં કામ સીધું તમને.
શું છે?
આ ઓલું ઝાડ ને મકાન વાવવાનું છે તો વાવી દો.
હજી વાવ એવો નથી થયો એટલે નકર તારે મને સીંધવું ન પડે, એ પેલા નો હોવાય જાય
હા તો ડોબા નીંદ નાખી દો.
એવું તમને નખાઈ ગયું.
બસ ભાઈ આ કાળી ધૂળ કેમ ભરીને આવ્યા વાટકામાં, બે વાટકામાં?
ઘર બનાવવા. અમારા મહેશભાઈનું એવું કામકાજ છે. આ પડામાંથી લઈ આવ્યો છે, કેટલી શીકણી છે, જો કેટલો હજી ગારો પડે, એટલે આમાં કાંઈ વાવેતર થાય નહીં. હજુ દાતાન બાતાન કાંઈ હાલે નહીં, ટોર બે ટીપણી બે જાય. આ પડામાંથી ઠેઠ લાવ્યો તું? હવે તું શું કરીશ? એને પલાળીશ ને ગારો હાવ કરતો દાઈશ ને પછી એમાંથી મકાન બનાવીશ. હા, અમારે મહેશભાઈનું જો એવું કામકાજ હોય. હવે
કાલ અમે બગીચો ને એવું બનાવ્યું તો પણ આ નાના છોકરાએ વીખી નાખ્યું.
મીખી નાખ્યું તો તાર લેસન થઈ ગયું છે?
કે આખો એક હા ત્રણ એક કલાક કાઢી હતી બનાવવામાં.
હમ હાલો, બસ ભાઈ જો આવી રમત કરશે. અને વિહાનભાઈ ને શિવાની બેન, અંકિતા બેન ને વસના મમ્મી ને બાન બધાય ઓલા કરે પાલટી છે, બધાયના વેસવાઈ ગયા છે, કઈ કામ નથી એટલે નહીં બસ. હમ એટલે મહેશભાઈ આવું કરે છે.
કેવો અસલ ગબલા છે જોતા.
હા, જતા એટલે જતા આ કુબલો તો વિખાઈ ગયો, એ થયો હારો થોડોક નહીં, મિક્સ કરી નાખો.
મિક્સ કરી નાખું.
તો હવે આપણે નવરા હતા, નવરા નથી રહ્યા, આપણે સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું છે. કેમ કે અહીંયા છે ને થોડોક ઢાળ હતો અને ચોમાસામાં જીવ જંતુ આવવાની થોડીક બીક લાગે, એટલે અહીંથી આપણે ખોદવાનું હાલ. અહીંથી છે ને આ ખોદીને ધૂળ આ બાજુ અને પાણા નીકળે. પેલા આમાં પાણા ને એવું નાખ્યું હતું, સડા કર્યો હતો, હવે પાછો સડા ઉતારવાનો છે. હું તે તેડી લે છે. હાલ ત્યાં લ્યો, તેલ લીધા, બસ કામ નહીં કરવા દે, તેલ લીધા લ્યો. તો આ બાજુ આપણે તાસને એવું બધું નાખી દીધું છે અને થોડુંક વ્યવસ્થિત સારું કરવાનું છે, થોડુંક નીચું થઈ ગયું અને વાળી સોળીને સારું થાય ને એવું કરવાનું છે, નકર આમાં છે ને વળાતું નહોતું બહુ, આમાં કચરો ગરી જાય ને એટલે ઓલો ઝીણો તાસ થોડોક નાખી દીધો છે, એટલે સરસ મજાનું આ બાજુનું ફળિયું પણ થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ બાજુ હજુ થોડુંક નાખવાનો હતો, જો આમાં હજી વાળાય નહીં, આવું છે ને એમાં ન વળાય, ઝીણો ઝીણો તાસ હોય ને તો વળાય. તો આજે આપણે લઈ આવ્યા છીએ કડવો લીમડો, કેમ કે કડવા લીમડાનો આપણે ધુમાડો કરવાનો હોય. નહીં શિવાની ને પપ્પા, ધુમાડો શું કામમાં આવે?
મખણ નો આવે.
મસરનો આવે એટલે ફાંચી બાચી ખાઈ લીધી છે ને એટલે હરખું બોલશે નહીં. અને આપણે ચોમાસું આવે ને એટલે મસરનો થોડોક વધારો થાય, કેમ કે પાણી ખાબોચિયા ને એવું બધું ક્યાંક ભરું રહે એટલે થોડા ઘણા મસરે થાય, પણ આપણે બને ત્યાં સુધી તો ઘણું સારું રાખવી છીએ, પણ તો એવા મસરને એવું થાય એટલે આપણે લીમડાનો ધુમાડો કરવી ને એટલે પહેલાં થોડું ઘણો તાપ કરવાનો, પછી એની માથે આ લીમડો લીલો લીમડો છે ને ડાળખા એની ઉપર આમ નાખી દેવાનો, એટલે પછી ધુમાડો થાય. એટલે ધુમાડેથી ને એમાં બધે ફેલાવીને આમાં રૂમમાં અને બધે તો એમાંથી મસર દૂર વયા જાય. એમ કે છે મસર એનાથી નાખા વયા જાય લીમડાના ધુમાડેથી. અને ઢોરમાલ બાંધ્યા હોય ત્યાં હોતા લીમડાનો ધુમાડો કરવી તો ના એને માખ્યું મસરને એવું ન કવડે, એટલા માટે આપણે લીમડો લાવ્યા છીએ. તો આપણે ચૂલો તો જગવા મળ્યો છે અને આપણે હવે વાળું પાણીનું બધું તૈયાર કરવાનું છે, શાક બનાવવાનું છે, રોટલીને એવું તો બની ગયું છે અને બહાર જ આપણે ચૂલે બનાવવાનું થશે, કેમ કે આપણે હવે ગેસ તો ખૂટી ગયો છે, એટલે ટાણા હર આપણે રસોઈ ફટાફટ બનાવી નાખી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.